હલો ફ્રેન્ડ્સ, કુકિંગ રેસિપીસમાં તમારા બધાનું સ્વાગત છે. તો અહીંયા આપણે મેથી અને બટેકાના આપણે આલુ પરોઠા બનાવીશું. તો અહીંયા મેથીના આવી રીતે તમે થેપલા કહો કે આલુ પરાઠા કહો, બંને પણ કહી શકો છો. એટલા સરસ ટેસ્ટી એવા આપણે બનાવીશું. તો અહીંયા શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં આપણે મેથીની ભાજી હોય છે, લીલા ધાણા પણ ફ્રેશ જોવા મળે છે. તો અહીંયા ઘઉંનો લોટ છે તે મેં બે કપ લીધો છે અને આપણે એને ત્રણ જણા સર્વ કરી શકીએ એટલું આપણે અહીંયા પરાઠા છે તે બનાવીશું. તો એક ચપટી જેટલું આપણે આખું જીરું છે તેને એડ કર્યું છે અને અહીંયા મેં એક વાટકી એટલે કે એક કપ જેટલા લીલા લીલી મેથી છે તે એને આ રીતે ઝીણી ઝીણી અધકચરી એવી સોપ કરી અને આપણે એડ કરી છે. અને અહીંયા એક ચપટી જેટલું આપણે અજમો છે તેને એડ કરીશું. હવે અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી છે આપણે અને થોડોક અમથી હળદર પાવડર, એક ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે જીરા પાવડર એડ કરીશું અને એક ચોથાઈ સ્પૂન જેટલું લાલ મરચું. અહીંયા હળદર થોડીક વધારે એડ કરીશું, કેમ કે થેપલા હંમેશા પીળા હોય છે અને આપણે ગ્રીન ચટણીમાં વધારે બનાવતા હોઈએ છીએ, એટલે લાલ મરચાંનો અહીંયા યુઝ આપણે ઓછો કર્યો છે અને એક એક ચોથાઈ સ્પૂન જેટલું આપણે તેલ એડ કર્યું છે મેં અહીંયા. હવે જે આ બધું મિશ્રણ છે તેને આ રીતે હાથની મદદથી મસળી લેશું અને પછી આપણે પાણીની જેમ જરૂર પડશે એમ આપણે પાણી છે તેને એડ કરતા જશું. તો આ રીતે આપણું બધું મિશ્રણ છે તે મિક્સ થઈ જાય પછી આપણે પાણી એડ કરીશું. અહીંયા પાણી આપણે અડધો ગ્લાસ જેટલું જ આપણે યુઝ કરીશું, વધારે યુઝ કરવાની જરૂર નથી. જેમ તમારે પાણીની જરૂર પડશે એમ આપણે લોટ બાંધવાનો છે. અહીંયા લોટ છે તે બહુ કડકય નહીં અને એકદમ ઢીલોય નહીં એવો લોટ આપણે બાંધીશું. અહીંયા ઘઉંની રોટલી નો લોટ જે રેગ્યુલર વાપરતા હોઈએ એ લોટનો જ મેં અહીંયા યુઝ કર્યો છે. તો અહીંયા પાંચેક મિનિટ જેવો આપણે મસળીશું એટલે આ રીતનો લોટ છે તે બંધાઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો લોટ એકદમ ઢીલોય નથી અને કોઈ કડકય નથી. હવે આપણે દસ મિનિટ જેવું એને રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે જે મસાલો છે તેનું આ બટેકાનો તેને બનાવી લઈશું. તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે અને બાફી અને અહીંયા મેં અગાઉ રાખી દીધા હતા. જેમ બટેકા થોડા કડક અને ઠંડા થશે એમ આપણું જે મસાલો છે તે એકદમ સરસ થશે અને જે આલુ પરોઠા બનશે તે મસાલા પરાઠા મેથીના એ પણ સરસ એવા બનશે. તો અહીંયા લીલા ધાણા છે ફ્રેશ તે મેં એક વાટકી લીધા છે હવે એમાં મસાલા કરી લઈશું. તો અહીંયા એક ચોથાઈ સ્પૂન જેટલું હળદર પાવડર એડ કર્યું છે, એક ચોથાઈ સ્પૂન જેટલું જીરા પાવડર અને એક ચોથાઈ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અહીંયા એડ કર્યું છે. તો અહીંયા બધું આ રીતે આદું અને મરચાંની પેસ્ટ છે તે પણ મેં એડ કરી દીધી છે. તીખાશ માટે અહીંયા તીખાશ માટે થોડાક તીખા મરચાં મેં લીધા છે, તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. અહીંયા બાફતી વખતે મેં થોડુંક એવું મીઠું એડ કરેલું હતું, એટલે મીઠાને ધ્યાનમાં રાખી અને આપણે અહીંયા એડ કરીશું. અને અહીંયા મેં આમચૂર પાવડર છે તેને મેં એડ કર્યું છે અને એક ચોથાઈ સ્પૂન જેટલું અહીંયા ખાંડ છે તેને મેં એડ કરી છે, કેમ કે આમચૂર પાવડર છે તે થોડો ખટાશવાળો હોય છે, એટલે બેલેન્સ કરવા માટે અહીંયા ખાંડનો મેં યુઝ કર્યો છે. તો અહીંયા બધું મિશ્રણ છે તેને આ રીતે આપણે મસાલો બનાવી લેશું.
એની પાસે કેટલા કેમેરા હોય એટલે એકદમ મસ્ત દેખાય. આમ રસોડામાં લાઈટો ફિટ કરી હોય ને બધી.
અહીંયા જે આ મસાલો છે તેમાં ગાંઠા ન પડે એવો એકદમ સ્મૂથ એવો મસાલો આ રીતે બે મિનિટ જેવો મિક્સ કરીશું એટલે આપણો મસાલો છે તે એકદમ સરસ એવું બની અને રેડી થઈ જશે.
બસ લ્યો, બંધ કરો. હું કેટલો પ્રછુંદો થઈ ગયો છે તૈયાર.
તો અહીંયા આપણો મસાલો પણ રેડી થઈ ગયો છે અને લોટનો રેસ્ટ પણ થઈ ગયો છે. તો હવે આ રીતે મસળી અને આ રીતે તેના લુવા કરી લેવાના છે.
કરી લઈશું.
અહીંયા આપણે કોઈપણ પ્રકારનો તેલનો અહીંયા યુઝ કર્યો નથી. હવે તેલ વગરનું આપણે આ બનાવીશું. તો હવે જ્યારે પરાઠા બનાવીશું મેથીના ત્યારે જ આપણે તેલનો યુઝ કરવાનો છે. તો અહીંયા મીડિયમ સાઇઝના અહીંયા ચારથી પાંચ લુવા આપણે બનાવી લઈશું.
એ કે ગામમાં ને ગામમાં સોલર છે ને એમાં મેળ આવી ગયો.
કરવી હોય તો માણસ
સિક્યોરિટીમાં દસ હજાર મેચ તો સારું જ કહેવાય ગામમાં ગામમાં.
બસ લ્યો.
તો આ રીતે મીડિયમ સાઇઝના અહીંયા લુવા બની અને રેડી થઈ ગયા છે. તો ચાર જેટલા બની ગયા છે. તો હું તમને અહીંયા જે પરાઠા છે મેથીના તે તમને બે ટ્રિક્સથી બતાવીશ. ગોળ કેમ બનાવવા અને ટ્રેંગલ શેપમાં કેમ બનાવવા એ હું તમને બતાવીશ. તો અહીંયા આપણે હળવા હાથે જે આ રોટલી છે તેને વણવાની છે અને પરાઠું બનાવ્યા પછી એકદમ હળવા હાથે આપણે વણીશું એટલે પરાઠું છે તે ક્યાંય ફાટશે નહીં, તૂટશે નહીં અને એકદમ સરસ એવું બનશે. તો તે મારી ટ્રિક્સ અપનાવી લેશો એટલે તમારા જે મેથીના પરાઠા છે તે ખૂબ જ સરસ એવા ટેસ્ટી બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે ધીમે ધીમે આપણે વેલણ છે તેને ફેરવીશું. વધારે વજન દેવાની જરૂર નથી, લોટ એકદમ સ્મૂથ છે.
હવે અહીંયા આપણે ટ્રેંગલ શેપમાં હું તમને બતાવીશ. તો આ રીતે આપણે જે મસાલો છે તે હાથની મદદથી જ આપણે એડ કરીશું તો આકાર ટ્રેંગલ શેપમાં આવી જશે. તો આ રીતે તમે મસાલો એડ કરી અને હાથથી આ રીતે થાબડી અને જે રોટલી છે વણેલી તેને આ રીતે આકાર આપવાનો છે. તો તમે જોઈ શકો છો, આ રીતે ટ્રેંગલ શેપમાં મેં આકાર આપેલો છે અને ઉપરનો ખૂણો સહેજ અમથો વાળી લેવાનો છે અને અહીંયા તમારે આ રીતે એક ઘડી કરવાની છે. તો આ રીતે તમે આલુ પરોઠા છે તે મેથીના બનાવી શકો છો. તો હવે અહીંયા આ રીતે ત્રિકોણ આકારમાં અથવા તો ટ્રેંગલ શેપ પણ કહેવામાં આવે છે. તો આ રીતે હાથથી બે મિનિટ થાબડીશું અને હવે અહીંયા થોડોક સૂકો લોટ છે, ડ્રાય, એને આપણે એડ કરી અને હળવા હાથે તમારે વણવાનું છે, વધારે વજન દેવાનું નથી, કેમ કે જે રોટલી છે તેમાં મસાલો એડ કરેલો હોય છે તો બહાર નીકળી જશે અને ફાટી જશે. એટલે આ રીતે હળવા હાથે તમે આ રીતે જે પરાઠું છે તેને તમે બનાવી શકો છો. અહીંયા આ પરાઠા છે તમારા ઘરમાં કોઈ પણ શાક ન હોય ત્યારે તમે આ પરાઠા છે તે લસણની ચટણી સાથે અથવા તો દહીંની તીખારી સાથે પણ ખાઈ શકો અને નકરા દહીં સાથે અથવા તો સોસ સાથે પણ તમે ખાઈ શકો છો. અને ક્યારેક પિકનિકમાં ગયા હોય ત્યારે આવા જે મેથીના પરાઠા છે તે બનાવી અને તમે લઈ જઈ શકો છો, તો એ બે દિવસ સુધી બગડતા નથી અને સારા એવા રહે છે. તો અહીંયા આપણે એક નોનસ્ટિકની સ્પેન કઢાઈ છે તેમાં મેં આ રીતે એડ કરી દીધું છે થેપલાને અને હવે આપણે એને પરાઠું છે તેને તેલ ઉપરથી આ રીતે મેં અહીંયા રાઈના તેલનો યુઝ કર્યો છે. તો રાઈનું તેલ એકદમ ખૂબ હેલ્ધી અને સારું હોય છે અને જે ખાવામાં બહુ તેલ દેખાતું નથી અને ગુણકારી હોય છે. તો અહીંયા પરાઠું છે તેને આપણે એમાં સાતળી લઈશું. તમે તમારી પાસે કોઈ પણ વેરાયટીનું તેલ હોય તેમાં તમે સાતળી શકો છો. હવે અહીંયા આપણે બંને સાઈડ તેલ લગાડી લીધું છે, પરાઠાને ઉલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતનું ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે એટલે અંદર સુધી કૂક થઈ જશે અને એકદમ પરાઠું સરસ એવું બની જશે. તો હવે આપણે અહીંયા નીચે ઉતારી લઈશું. હવે અહીંયા એક પ્લેટ લીધી છે અને પ્લેટમાં આપણે એડ કરી દઈશું. તો આ રીતે બધા પરાઠા છે તેને હું બનાવી લઈશ. હવે હું તમને બીજી ટ્રિક્સ બતાવીશ કે ગોળ પરાઠું છે તે આપણે કઈ રીતે બનાવવું એ હું પણ તમને બતાવી દઈશ. એ પણ ફાટશે નહીં અને સરસ એવું બનશે. હવે અહીંયા એક બે ચમચી જેટલો આપણે મસાલો એડ કરીશું.
ધ્યાન દો.
અને અહીંયા આ રીતે એક લુવો વાળી અને અંદર પણ તમે મસાલાને રાખી શકો છો, પણ અહીંયા આપણે ચમચીથી એડ કર્યું છે. તો આ રીતે આપણું પરાઠું છે તે ફૂલી ગયું છે. તમે જોઈ શકો છો આવા સરસ એવા અમારી ટ્રીકથી આ જે મેથીના પરાઠા બનાવશું તો ખૂબ હેલ્ધી અને ટેસ્ટી એવા બનશે. તો આ રીતે પરાઠું આપણું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે એને નીચે ઉતારી લેશું અને આવી રીતે ફૂલી અને દડા જેવા થશે. તો અહીંયા આપણે હવે ગોળ જ બનાવવાનું બાકી રહી ગયું છે, તો તેને પણ હું તમને બતાવી દઈશ. તો અહીંયા આ રીતે બાર મસાલો ન નીકળે એ રીતે રાખવાનો છે અને લુવાને આ રીતે મસળવાનો છે. તો મસાલો છે તે સેટ સુધી લાગી જશે અને સેટ બોર્ડર સુધી, અને હાથની મદદથી આ રીતે થાબડી અને થોડુંક લુવો છે તેને મોટો કરવાનો છે અને અહીંયા હળવા હાથે આપણે વણવાનું છે.
તમે હું એમાં સમજતા હા. બસ કે બંદર.
તો તમે જોઈ શકો છો આપણું આ એક પરાઠું છે તે બની અને રેડી થઈ ગયું છે. તો ગોળ પણ હું તમને બતાવીશ. તમારે જે ટ્રેંગલ શેપમાં બનાવવો હોય તો તેમાં પણ બનાવી શકો છો અને ગોળમાં આ રીતે ગોળ વર્તુળમાં બનાવવો હોય તો વર્તુળમાં પણ બનાવી શકો છો.
તમારે હું કસકસ કસ.
તેને પણ આપણે તેલ લગાડી લઈશું અને આ રીતે ઉલટાવી લઈશું. તો આ રીતે બે મિનિટ જેવું થવા દેશું.
હજી તેલ નાખે છે.
એ તેલ વગર ત્યાં કે કાંઈ બને નહીં.
તો તમે આવા પરાઠા દહીં સાથે સવાર સવારમાં નાસ્તો આવો મળી જાય તો ખૂબ જ હેલ્ધી હોય છે અને તમે બપોરે જ્યારે કંઈ શાક ન હોય ત્યારે પણ તમે ખાઈ શકો છો. તો અહીંયા આપણા પરાઠા બની અને રેડી થઈ ગયા છે. તો આ અમારી ટ્રીક્સ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.